Jena Jena Ghughra વાગતા તા.
નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના નવા વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સિંગર kajal dodiya વિશે. તો મિત્રો, kajal dodiyaનો આ વીડિયો સોશિયલ મીડિયા પર બહુ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં મિત્રો kajal dodiya કેવું જોરદાર ગુજરાતી ટ્રેન્ડિંગ સોંગ ગાઈ રહ્યા છે. તો મિત્રો, kajal dodiyaનો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દીધો અને મિત્રો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધું. તો ચાલો મિત્રો, સાથે મળીને જોઈ લઈએ આ વીડિયો.
Jena Jena Ghughra વાગતા તા. રણુજાથી રોમ પીર આવતા તા, રણુજાથી રોમ પીર આવતા તા. Jena Jena Ghughra વાગતા તા. અરે જેણા જેણા ઘુઘરા વાગતા તા.